કરે, લગભગ દસેક ધક્કા ખાધા, જુદા જુદા કાગળો લઈ જાય, આ જે માગે એ લઈ જાય, જે માગે એ લઈ જાય. 11મી વખત બાપા ગયા શિક્ષક, તો કે ભાઈ આ બધા કાગળ આપી દીધા ને હવે આમાં શું ખૂટે છે? એટલે ઓલાએ કીધું કે હજી એક કાગળ ખૂટે છે ગાંધીજીના ફોટા વાળો, જ્યાં સુધી આ કાગળ નહીં આપો ત્યાં સુધી આ બધા નકામા. એટલે ઓલા શિક્ષક જે હતા નિવૃત્ત, એ તરત નીચે ઉતરી ગયા. દાદરો ઉતરતા હતા ને સામે એક સંબંધી મેળવ્યો, એ કે કેમ પાછા વળ્યાના મોઢું લેવાઈ ગયું? તો કે લાંચમાં કે છે ક્લાર્ક. અરે કે ભલા માણા હાલો હાલો, કે એને તમને ઓળખા નથી, હું તમારો પરિચય આપું એટલે એક રૂપિયો નહીં એટલે ઉપરથી ચા પીવડાવશે, ઊભો થઈને પગે લાગશે. કેમ? તો કે તમારી જ નિશાળમાં ભણ્યો છે, હાલો હું ઓળખાણ કરાવું. એટલે શિક્ષકે કીધું કે હવે ઉપર નથી જવું, હવે નીચે જ આવવું છે, ઓળખાણ નથી આપવી. તો કે તમારે શું કરવું છે? તો કે મારે વહેલી તકે જે નિશાળ મેં ખોલી એને તાળું મારી દેવું છે. કે કેમ? તો કે મારી નિશાળમાં ભણેલો વિદ્યાર્થી જો લાંચ માગે તો એ નિશાળ મારે બંધ કરી દેવી જોઈએ. સાહેબ, આટલી એક એક ભાવના ન હોય કે મારો ભણાવેલો વિદ્યાર્થી કોઈ દિવસ વ્યસન ન કરે, મારો ભણાવેલો વિદ્યાર્થી કોઈ દિવસ લાંચ ન માગે, મારો ભણાવેલો વિદ્યાર્થી કોઈ પણ પર સ્ત્રી ઉપર કોઈ અવળી દ્રષ્ટિ ન કરે. આ ખુમારી એક શિક્ષકમાં હોવી જોઈએ, શાળાના સંચાલકોમાં હોવી જોઈએ. એટલે આ દેવાલય અહીંયા ભોજનાલયનું કામ પણ કરે છે. આ દેવાલય ઉત્તમ પ્રકારનું મૂલ્યનિષ્ઠ શિક્ષણ. આવા નહીં. એક ભાઈ મારા ઘરે આવ્યા, મને કે લે કે મેં જમવાનું કીધું હતું, એટલે કે તમને કહેવાનું તો રહી ગયું, આમાં કે ડુંગળી લસણ છે. મેં કીધું લસણ તો અમે ખાઈ છીએ. કે હું તો કે ડુંગળી લસણ ખાતો નથી, તો મારાથી બોલાઈ ગયું. મેં કીધું લાંચ તો ખાવ છો તમે. તે ખાધા વગર જતો રહ્યો. હું વાહે દોડ્યો તો ઊભો ન રહ્યો. મારે હાંજે મારે ઈનું ઈ ટાઢું ખાવું પડ્યું, એટલે બે વાર ખાધું મેં. એટલે સાહેબ એ વિચાર જ ન આવે એ પ્રકારનું શિક્ષણ એ દેવસ્થાનોમાં, પાઠશાળાઓની અંદર, ગુરુકુળની અંદર, ધાર્મિક સંસ્થાઓની અંદર અવશ્ય મળે છે. એટલે હું કહું છું કે દેવાલય એ ભોજનાલયનું કામ પણ કરે છે, દેવાલય એ વિદ્યાલયનું કામ પણ કરે છે. અહીંયા મોટા મંદિરની અંદર હોય કે રામકૃષ્ણ મિશનમાં હોય કે બીજી કોઈ પણ ધાર્મિક સંસ્થાઓમાં, અહીંયા નિયમિત આપણે ત્યાં મોટા મંદિરમાં કેમ્પ થતા હોય છે, નિયમિત આપણે ત્યાં બ્લડ ડોનેશન, જે કંઈ રોગ પરીક્ષણ, આ તે, એટલે આરોગ્યલક્ષી સેવાઓ પણ દેવાલય કરે છે. એટલે દેવાલય ઔષધાલયનું કામ પણ કરે છે. અને દેવાલયની અંદર સુંદર મજાનું ગ્રંથાલય તો હોય જ છે, ધાર્મિક પુસ્તકો હોય, આપણા વેદો હોય, શાસ્ત્રો હોય, પુરાણો હોય, એટલે દેવાલય પુસ્તકાલયનું પણ કામ કરે છે. એટલે વાત મારે આજે એટલી જ કરવાની હતી. આ તો હું ઊભો થયો ને ત્યારે બાપુએ મને ઈશારો કર્યો, મને કે નિરાંતે બોલજો. એટલે મારે બોલવાનું હતું 5 મિનિટ, પણ મેં નિરાંત રાખી. પછી એમાં જોક્સ ઉમેરતો ગયો. આપણે તો આ બધું હાથ વગું હોય ને, એટલે થોડુંક મેં વિગતે વર્ણન કર્યું. પણ હું એટલું જ કહેવા માંગતો હતો કે દરેક ગામની અંદર 4 આલય હોવા જોઈએ. એક ભોજનાલય, એક ઔષધાલય, એક પુસ્તકાલય અને એવું જ એક ચોથું આલય કયું? શું દેવાલય? તમે છે ને અયોધ્યા જવાના હોય ને તો પહેલા આ તૈયારી રાખજો, હું આવવાનો છું. અને ગમે ત્યારે પૂછી. કથામાં શું છે, કથામાં પછી ઘણી વખત આ લોકો પછી બ્રહ્માંડમાં જતા રહે, પછી પૂરી થાય ત્યારે ઊભા થાય. તમારે કોઈ પણ વક્તા જ્યારે પ્રવચન કરતો હોય ને ત્યારે ખાસ એલર્ટ રહેવું. અને હું તો હવે મેં આ ચાલુ કર્યું છે મારા કાર્યક્રમોમાં, એટલે માણસ જાગતા રહે. કથાની અંદર આપણે બેસી, એ તો બેસીએ જ આપણે, જરૂરી જ છે, પણ આપણી અંદર પણ કથા બેસવી જોઈએ. એટલે બહુ મોટું આયોજન અયોધ્યાની અંદર થઈ રહ્યું છે. તમે બધા જ જજો અને આજે જ અહીંયા નામ લખાઈ જવા જોઈએ. હમણાં જે જાહેરાત થઈ બધાએ આજે નામ લખાઈ દેવા, કારણ કે એક તો અયોધ્યા જેવી નગરી, અયોધ્યાની તો શું વાત કરવી, અને એમાં પૂજ્ય બાપુ કથા કરતા હોય અને સુંદર મજાનું, કોઈ જાતની તકલીફ ન પડે એવું આયોજન હોય સરસ, ત્યારે એ લાભ લેવો જ જોઈએ. અને બીજું મોટું આયોજન આવતા ત્રીજા પાટોત્સવની અંદર પરમ પૂજ્ય શ્રીજી મહારાજ કથા કરવા માટે પધારવાના છે. આ તો કેટલું બધું આપણું આ લીંબડીનું અને આ પંથકનું સૌભાગ્ય કહેવાય કે શ્રીજી મહારાજ ખુદ અહીંયા પધારી અને વ્યાસ ગાદી ઉપર બિરાજી અને આપણને લાભાન્વિત કરવાના હોય. અને એક બહુ મોટું આયોજન હજી આ બે કરતા ચડી જાય એવું આયોજન, એની હું જાહેરાત નથી કરતો, બાપુ કરશે. બાકી એપ્રિલ મહિનામાં સમગ્ર ગુજરાત ખળભળી જાય એવું આયોજન મોટા મંદિર કરવાનું છે. ગુજરાતના રાજા ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે અત્યારે એકદમ પ્રફુલ્લિત છે કે તમારું આયોજન એ દિવ્ય છે, ભવ્ય નહીં, ભવ્ય કરતા પણ દિવ્ય છે, અને એની અંદર ગુજરાત સરકાર પણ જોડાશે, અમે તમારી સાથે રહીશું, એવું એક ભવ્ય આયોજન. એની હું વાત નથી કરવાનો, એ પૂજ્ય બાપુ કરશે. એટલે આ સંસ્થા આવા કાર્યક્રમો કરતી જ રહી છે અને કરતી જ રહેશે. પણ આ ચાર જે આલય છે એ ચારે ચાર આલયનો સરવાળો કોઈ હોય તો એ દેવાલય છે. અને એવા દેવાલયનો, એવા મંદિરનો આ દ્વિતીય પાટોત્સવ જે આપણે અહીંયા ઉજવી રહ્યા છીએ અને 2 વર્ષ પૂરા થઈ ગયા. અને આ જે ચતુર્ભુજ સ્વરૂપ છે, છેલ્લી અડધી મિનિટમાં મારી વાત પૂરી કરું, આ ચતુર્ભુજ સ્વરૂપ છે એને પણ હવે હું એ રીતે કહી શકું. પૂજ્ય બાપુ કથામાં જુદા જુદા ચાર હાથ વિશે દરરોજ બોલતા હતા. આ પાછો મારો મૌલિક વિચાર કે આ ચતુર્ભુજ નારાયણનું મંદિર છે, પણ આ સંસ્થા ભગવાન નહીં, પણ આ આખી જે આ સંસ્થા છે, આ સંસ્થાના ચાર હાથ પણ આ જ છે.
સંસ્થાના ચાર હાથ કયા? તો કે ભોજનાલય એટલે એક હાથ એ અન્નદાનનો હાથ છે. બીજું કે ઔષધાલય એટલે બીજો હાથ એ ઔષધિનો હાથ છે. અને ત્રીજું વિદ્યાલય, તો ત્રીજો હાથ એ શિક્ષાનો હાથ છે. અને ચોથું ગ્રંથાલય એટલે ચોથો હાથ એ જ્ઞાનનો હાથ છે. એટલે મોટા મંદિર લીંબડીના ચાર હાથ જો કહેવા હોય તો એ ઔષધ, ભોજન, જ્ઞાન અને આ વિદ્યા એટલે કે શિક્ષણ છે. તો ચતુર્ભુજ નારાયણને હું વંદન કરું છું, અહીંયા ઉપસ્થિત તમામ સંત ચરણોને હું વંદન કરું છું અને આ મેદનીને હું પ્રણામ કરી મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી ગોપાલ.
હાસ્ય સાથે ઘણી ટકોર આપણને મુરબ્બી શ્રી જગદીશભાઈ કરી. હવે આપણી વચ્ચે રામકૃષ્ણ મિશન આરોગ્ય અને શિક્ષણ જગતમાં જે આવી સ્વામી શ્રી પ્રફુલ્લ મહારાજને વિનંતી કરું કે આજના આ પાટોત્સવમાં આપ આશીર્વચન આપશો. શ્રી સ્વામી.
આજે આપણે સૌ જોત જોતામાં 2 વર્ષ થઈ ગયા અને આપણે સૌ ભવ્ય અતિ ભવ્ય આ મંદિરનું ઉદ્ઘાટન એના આપણે સાક્ષી છીએ. ન ભૂતો ન ભવિષ્યતિ એવું વિશાળ આયોજન આપણે સૌએ જોયું. એના 2 વર્ષ થઈ ગયા આજે પાટોત્સવને. એ અરસે આપણે અહીં ભેગા થયા છીએ ત્યારે પરમ પૂજ્ય લાલદાસ બાપુ, અન્ય સંતો, ભક્તો, ટ્રસ્ટીઓ, જેમ હમણાં 3 વક્તાઓએ કહ્યું તેમ જગદીશભાઈ જે કંઈ કહ્યું હવે એમાં કંઈ બાકી રહેતું નથી, કંઈ ઘટતું નથી. જે 4 દિવાલોની વાત કરી એ 4 લયોનો સમન્વય જ્યાં હોય, 4 લયોનો જ્યાં સમન્વય થાય ત્યાં છેલ્લે પરમાત્માની પ્રાપ્તિનો માર્ગ સરળ બની જાય છે. વસ્તુની પ્રાપ્તિ કરવા માટે આપણે નાનકડી ચબરખીમાં લખેલું હોય એ વસ્તુની પ્રાપ્તિ થઈ ગયા પછી આપણે એ ચબરખીને રાખતા નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે આપણને જ્યારે આ મનુષ્ય જન્મ મળ્યો છે, જન્મ જન્માંતર ન જાણે આપણે કેટલા પુણ્ય કર્મ હશે. શાસ્ત્ર એવું કહે છે, સતજન્મ કોટી સુકૃતિ પુણ્ય વિના લભ્યતે. આ 84નો ફેરો એમને એમ પૂરો નથી થતો. જન્મ જન્માંતરના આપણે ક્યાંકથી ક્યાંક ક્યાંકથી ક્યાંક પૂર્ણ કર્યા છે. એ પુણ્યનો ટોટલ જે સરવાળો છે એ આપણને જ્યારે મનુષ્ય જન્મ મળ્યો છે તો આ મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય જ આપણે આ જ જીવનમાં ઈશ્વરને પ્રાપ્ત કરવાનો છે. મનુષ્યત્વમ મુમુક્ષુત્વમ મહાપુરુષ સંશ્રય, આ ત્રણ વસ્તુ દુર્લભ છે એમ શાસ્ત્રોમાં કહે છે. પણ આ વસ્તુ દુર્લભ નથી એટલા માટે આપણને જન્મ જન્માંતરના પુણ્ય પછી મનુષ્યત્વમ એટલે કે મનુષ્ય જન્મ મળ્યો છે. મહાપુરુષ સંશ્રય, જ્યાં સંતોના આશીર્વાદ, સંતોનો સમન્વય હોય ત્યાં પછી મુમુક્ષુ એટલે કે મુક્તિનો માર્ગ પણ સરળ બની જાય છે. હવે પછીના આ સૌરાષ્ટ્ર નિમ્બાર્ક સંપર્કના જે પ્રોજેક્ટ છે એમાં આપ સૌ તન મન ધનથી સહકાર આપશો એ આજના બીજા પાટોત્સવના પ્રસંગે હું શ્રી ચતુર્ભુજ નારાયણના શ્રી ચરણોમાં મારી હાર્દિક આંતરિક પ્રાર્થના સાથે વિરમું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.